તો વડતાલ ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં તમામ સભ્યો બિનહરીફ જાહેર કરાયા છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં સંત વિભાગ, પાર્ષદ વિભાગ, બ્રહ્મચારી વિભાગ તથા ગૃહસ્થ વિભાગના મળી કુલ 7 બેઠકો બિનહરીફ જાહેર કરાઈ છે. તો વડતાલ ટેમ્પલ બોર્ડની 1975થી આ સ્કીમનો અમલ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે 50 વર્ષના ઇતિહાસમાં આ વખતે સમગ્ર બોર્ડ બિનહરીફ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વડતાલ ટેમ્પલ બોર્ડના 4 વિભાગોમાં સંત વિભાગ, બ્રહ્મચારી વિભાગ, પાર્ષદ વિભાગ તથા હરિભક્ત વિભાગના મળી કુલ 7 સભ્યોની ચૂંટણી યોજવામાં આવતી હોય છે. જેમાં સંત વિભાગમાંથી ડૉક્ટર સંત વલ્લભદાસ સ્વામી, બ્રહ્મચારી વિભાગમાંથી બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદ, ગુરુ ભક્ત પ્રિયાનંદ, પાર્ષદ વિભાગમાંથી પાર્ષદ વલ્લભ ભગત તેમજ ગુરુ નીલકંઠ ચરણદાસ તથા ગૃહસ્થ વિભાગમાંથી સંજય શાંતિલાલ પટેલ તેમજ બિપિનચંદ્ર પટેલ, અલ્પિત પટેલ તથા સંજય હીરાલાલ પટેલને બિનહરીફ જાહેર કરાયા હતા.